તો વિજાપુર બેઠકથી ભાજપે સીજે ચાવડાને મેદાને ઉતાર્યા છે. કોંગ્રેસમાંથી તેઓ હાલમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તેઓને મેદાને ઉતારવામાં આવ્યા છે. જો કે પેટા ચૂંટણી પણ યોજાવાની છે. લોકસભાની ચૂંટણી સાથે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. સીજે ચાવડાએ દૂધમાં સાકર ભળે તેમ હું ભળી ગયો છું તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો કોંગ્રેસમાં તેઓ અનેક વર્ષો સુધી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, હાલમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. અમારા સંવાદદાતાએ સીજે ચાવડા સાથે ખાસ વાતચીત કરી છે. શું કહ્યું, શું તેમની પ્રતિક્રિયા છે, સાંભળીએ.
વિધાનસભાના પેટા ચૂંટણીના ઉમેદવારો ભાજપ તરફથી જાહેર કરવામાં આવ્યા છે. તેમાં વિજાપુરના ભાજપના ઉમેદવાર તરીકે ડોક્ટર સીજે ચાવડાને ભાજપે જાહેર કર્યા છે. આપણી સાથે સીજે ચાવડા છે, સીધી તેમની સાથે. સીજે, ફરી એકવાર વિજાપુરની જનતા વચ્ચે આપ જશો, પરંતુ આ વખતે કોંગ્રેસનો હાથ છોડીને ભાજપના સાથ સાથે આપ જનતા વચ્ચે જઈ રહ્યા છો અને ઉમેદવાર પણ આજે ઓફિશિયલ જાહેર કરી દીધા છે. કયા પ્રકારનો માહોલ છે વિસ્તારમાં અને કઈ રીતે જોઈ રહ્યા?
કોંગ્રેસનો હાથ છોડીને ભાજપના સાથમાં સૌનો સાથ સૌના વિકાસમાં જઈ રહ્યો છું અને ભારતીય જનતા પક્ષના હાઈકમાન્ડે મારામાં જે વિશ્વાસ મૂકીને મેન્ડેટ આપ્યો છે એ હું પરિપૂર્ણ કરીને બતાવીશ. એટલા માટે કે ભારતીય જનતા પક્ષના કાર્યકરો, આગેવાનો, એ તો એમની સાથે તો હું દૂધમાં સાકર ભરે એમ હું અને મારા કાર્યકરો ભળી ગયા છીએ, પરંતુ મારી સાથે વિજાપુર તાલુકામાંથી જેટલા કોંગ્રેસના આગેવાનો હતા, જેટલા કાર્યકરો હતા, એ 12મી ફેબ્રુઆરીએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહીને ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એ પછી સતત હું દરેક ગામડાનો પ્રવાસે ગયો છું. જિલ્લા પંચાયતની સીટવાજ ભારતીય જનતા પક્ષની આગેવાનોની સાથે બેઠકો કરી છે. મારા કાર્યકરો જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા એ લોકો પણ ગામે ગામ જઈને ત્યાં પાયાના જે કાર્યકરો હતા એમને પણ ભારતીય જનતા પક્ષનો ખેસ પહેરાવીને ભારતીય જનતા પક્ષના કાર્યકરોની ઉપસ્થિતિમાં સંમિલિત કર્યા છે. અને મને વિશ્વાસ છે કે બધા જ દૂધના સાકર ભરે એમ ભળી ગયા છે. આ સરવાળો થયો છે અને આ સરવાળો વિધાનસભામાં તો ભારે પ્રચંડ બહુમતીથી જીતીશું, પણ એનો લાભ લોકસભામાં જે ઉમેદવાર લડી રહ્યા છે એને પણ ચોક્કસ મળશે.
દૂધમાં સાકર ભળે, પણ હાલ સ્થિતિ એ પ્રકારની છે કે અલગ અલગ જગ્યાએથી વિરોધના સૂર આવી રહ્યા છે અને તે વિરોધનું કારણ એ છે કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ટિકિટ અપાઈ, લોકસભાની અંદર જે બબાલ ચાલે છે, વિધાનસભાની અંદર જે જાહેર કરાયા 5 ઉમેદવાર, એ તમામ એ છે કે જેમને રાજીનામું આપીને ભાજપની અંદર જોડાયા હતા. આપના વિસ્તારમાં આ પ્રકારની કોઈ ગતિવિધિ થાય એવી શક્યતાઓ છે?
નહીં, ભારતીય આપ જે વાત કર્યા છે કે લોકસભામાં જે કોંગ્રેસમાંથી આવ્યા અને જે ઉમેદવારને ટિકિટ અપાવી એની સામે બબાલ થઈ રહી છે, એ વાત ખોટી છે. એટલા માટે કે એવી કોઈ જગ્યાએ એવું જોવા મળતું નથી અને જે જગ્યાએ ઉમેદવાર બદલવા પડ્યા એ પણ ભારતીય હાઈકમાન્ડે, ભાજપની હાઈકમાન્ડે આવો કોઈ વિખવાદ થયો એના કારણે બદલાય એવું લાગતું નથી. એ એની અંડર પ્રોસેસમાં જ હશે અને પ્રોસેસના લાભરૂપે જ આ થયું છે. ભારતીય જનતા પક્ષને હાઈકમાન્ડ, ચાહે દિલ્હીનું હોય ચાહે ગુજરાતનું, ખૂબ પરિપૂર્ણ વિચારણા કરવાની અંતે અને પાયામાંથી આવેલા નામો ઉપસી આવ્યા હોય એ વિચારણા કરવાની અંતે નિર્ણય લેતી હોય છે અને નિર્ણય લેતી હોય એમની સામે કોઈ વિખવાદ નથી હોતો. પણ જે માગણીદારો હોય અને જેને માગણી કરી હોય એના ખાસ ચુસ્ત ટેકેદારો હોય એવા ટેકેદારો એકાદ બે દિવસ સુધી આ પ્રકારે મીડિયા કે અન્ય માધ્યમો દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા પોતાનો રોષ પ્રગટ કરતા હોય છે. પરંતુ 24 કલાકમાં આ